ચાલો, વાર્તા સાંભળવી છે ને? ગીજુભાઈની વાર્તા સાંભળવી છે ને? તો આજે છે ને આપણી જે વાર્તા છે ને, એ વાર્તાનું નામ છે પવાલીમાં પાંચ ઉંદરડા. શું? એક ભાઈ પવાલીમાં પાંચ ઉંદરડા રહેતા હતા. કેટલા? એમાં છે ને એક ઉંદરભાઈ હતા ને, એની પૂંછડી બહુ લાંબી હતી. કેવી હતી? લાંબી. તો એની સાથે બીજા ચાર ઉંદરડા હતા ને, એ ઉંદરડા એને શું કીધું ખબર છે દ્રષ્ટિબેન? એ કે ઉંદરભાઈ, ઉંદરભાઈ, અમે તને નહીં રમાડીએ. સેલમબેન, શું કીધું એણે? અમે તને રમાડશું નહીં, કારણ કે તારી પૂંછડી તો બહુ લાંબી છે. ઓલો ઉંદરડો જે લાંબી પૂંછડીવાળો હતો ને, એને રમાડવાની ના પાડી. તો એણે કીધું, કેમ ભાઈ, મને હું કામ તમે નહીં રમાડો? તો ઓલા બધા ઉંદરડા એને શું કીધું કે તારી પૂંછડી તો લાંબી છે, થોડીક ટૂંકી કરાવી આવ ને તો અમે તને રમાડીએ. શું કીધું? થોડીક ટૂંકી કરાવી આવે તો અમે તને રમાડીએ. તો ભાઈ ઓલો જે ઉંદરડો લાંબી પૂંછડીવાળો ઉંદરડો હતો ને, એ પહોંચી ગયો ભાઈ સુથારભાઈના ઘરે. ક્યાં પહોંચી ગયો? સુથારભાઈને જઈને કે સુથારભાઈ, સુથારભાઈ, શું કરો છો? સુથારભાઈ તો શું કીધું ખબર છે? હું તો હાવ નવરો બેઠો છું, મારે કાંઈ કામ છે નહીં. તો ઉંદરભાઈ કે આ તો જરીક મારી પૂંછડી થોડીક કાપી દ્યો ને, ટૂંકી કરી દ્યો ને. હે, પૂંછડી કપાવવા આવ્યો છું ભાઈ. મનીષાબેન, તો સુથારભાઈએ તો એની પૂંછડી હતી ને એ ટૂંકી કરી દીધી. હવે પૂંછડી ટૂંકી કરાવી અને ભાઈ ઉંદરભાઈ તો ઉછળતા ને કૂદતા ને મોજમાં આવી ગયા હો. અને પોતાના ઓલા મિત્રો હતા ને બીજા ચાર, એની પાસે પહોંચી ગયા. અને ત્યાં જઈને આમ વટથી હો ભાઈ કે જો હું પૂંછડી કપાવીને આવી ગયો. ત્યાં તો ભાઈ ઓલા એના ભાઈબંધ હતા ને, એ બધાએ શું કીધું ખબર છે? કે તારી પૂંછડી તો લોહીવાળી છે. જેન્સીબેન, કેવી છે? લોહીવાળી છે અને થોડીક ટૂંકી વધારે થઈ ગઈ છે. જો કેવું કાઢ્યું એ કે લોહીવાળી છે અને ટૂંકી થઈ ગઈ છે, ફરી વખત જા અને લાંબી કરાય. શું કીધું?
ફરી વખત જાને લાંબી કરાય. તો ભાઈ ઉંદરભાઈ તો પાછા ઉપડ્યા. ક્યાં ક્યાં ગયા છે? હે, હા, સુથારભાઈ આગળ પાછા ગયા હો ભાઈ લાંબી કરાવવા. અને જઈને કે સુથારભાઈ, સુથારભાઈ, મારી પૂંછડી લાંબી કરી આપો. તો સુથારભાઈ કે પૂંછડી લાંબી કરતા મને નો આવડે, પૂંછડી લાંબી કરતા મને નો આવડે. શું કીધું? તો ઉંદરભાઈ તો સુથારને શું કીધું ખબર છે? કે સુથાર, સુથાર, મારી પૂંછડી લાંબી કર, નહીતર તારું લાકડું લઈને ભાગું. હે, એમ કહી અને ઉંદરભાઈ તો લાકડું લઈને ભાગ્યા. ભાગતા ભાગતા જતા હતા ને ત્યાં તો એક ડોશીમાં હતા, ડોશીમાન ઘરે ગયા. તો ડોશીમાન ઘરે છે ને બળતણ નહોતું, એટલે ડોશીમાં તો સાના માના ઉદાસ થઈને ભૂખ્યા બેઠા હતા. એટલે ઉંદરભાઈ તો ડોશીમાની પાસે જઈને કે માજી, માજી, તમે આમ ક્યાં ઉદાસ બેઠા છો? તો કે જોને, હું તો હાવ ઘરડી થઈ ગઈ, લાકડા લેવા જઈ શકું નહીં, મને ભૂખ લાગી છે, પણ મારે કેમ રાંધવું, કાંઈ બળતણ છે નહીં. તો ઉંદરભાઈ કે માજી, લ્યો આ લાકડું અને બનાવો રસોઈ. તો ડોશીમાં તો કે હાશ ઉંદરભાઈ, લાવો ને ભાઈ, તમારો મોટો પાડ માનું. અને એણે તો ઉંદરભાઈ પાસેથી લાકડું લઈ લીધું. ઉંદરભાઈ તો ડોશીમાને લાકડું આપી અને રમવા વયા ગયા. રમીને પાછા આવ્યા. તે આવીને પછી ડોશીમાને કે માજી, માજી, મારું લાકડું આપો. શું કીધું? મારું લાકડું આપો. ડોશીમાં કે લાકડું તો બળી ગયું, લાકડું તો બળી ગયું. તો ઉંદરભાઈ કે મારું લાકડું આપો, નહીં દ્યો તો તમારો રોટલો લઈને ભાગું. હે, ડોશીમાએ રોટલો બનાવ્યો હતો ને, રસોઈ કરી હતી તે. તો ઉંદરભાઈ તો રોટલો લઈને ભાગ્યા. રોટલો લઈને ભાગતા હતા ને ભાઈ, ત્યાં આપણા ગામના ઓલા જે કુંભાર છે ને, આનંદભાઈ કુંભાર, એવા કુંભારભાઈનું ઘર આવ્યું. ત્યાં પહોંચ્યા તો ત્યાં ઓલા કુંભારભાઈ સાના માના આમ ઉદાસ થઈને સાના માના બેઠા હતા હો ભાઈ, ભૂખ્યા ને તરસ્યા, કાંઈ ધંધો કરતા નહોતા, એને બરાબરની ભૂખ લાગેલી, એટલે એકદમ ઢીલા પોચા થઈને બેઠા હતા. એટલે ઉંદરડાએ તો ભાઈ ત્યાં જઈને આનંદભાઈ જેમ પૂછ્યું એ કે હે કુંભારભાઈ, કુંભારભાઈ, તમે કેમ હાવ આવા ઢીલા થઈ ગયા છો? તમે કાંઈ ખાધું પીધું?
ખાધું નથી શું એમ? તો કુંભારભાઈએ શું કીધું ખબર છે? કુંભારભાઈ કે મેં ભાઈ કાંઈ ખાધું નથી, સવારનો સાવ ભૂખ્યો છું. તો ઓલા ઉંદરભાઈએ શું કીધું કે તો લ્યો ને આ રોટલો ખાઈ લ્યો, એમાં શું મૂંઝાઈ ગયા? એટલે કુંભારભાઈ કે અરે ઉંદરભાઈ, તમારો મોટો પાડ માનું. અને ભાઈ કુંભારભાઈ તો રોટલો ખાઈ ગયા. ઉંદરભાઈ તો રમવા જતા રહ્યા. રમીને આવ્યા પાછા, આવીને કુંભારભાઈને કે કુંભારભાઈ, કુંભારભાઈ, મારો રોટલો લાવો. કુંભારભાઈ કે શું કરે, શું થયું છે? રોટલો તો હું ખાઈ ગયો, એ તો ગયો મારા પેટમાં. હે, રોટલો હું ક્યાંથી આપું ભાઈ, રોટલો તો હું ખાઈ ગયો. તો ભાઈ ઉંદરભાઈ કે રોટલો આપ, નહીતર તારું માટલું લઈને ભાગું. શું લઈને ભાગું? એમ કહી અને ભાઈ ઉંદરભાઈ તો કુંભારનું માટલું લઈને ભાગ્યા. શું લઈને ભાગ્યા? પાર્વતીબેન, માટલું લઈને ભાગ્યા કુંભારભાઈ તો. અને માટલું લઈને જ્યાં દોડતા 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 જતા હતા ને ત્યાં એક ડોશીમાં, ગંગામાં, શું નામ હતું? ગંગામાં. એ ગંગામાને ઝાંખું ઝાંખું દેખાય બિચારાને, આંખે કાંઈ દેખાતું નહોતું. એ આમાં આમાં એના ઘરમાં ઊંચા નેજા કરીને માટલું ગોતતા હતા. ઉંદરભાઈ કે અરે માડી, શું ગોતો છો? તો ઓલા ગંગામાં કે માટલું ગોતું છું ભાઈ, માટલું ક્યાંય જડતું નથી. તો ઉંદર કે લ્યો ને માડી આ માટલું. તો ગંગામાં કે તારો મોટો પાડ માનું. ગંગામાં એ તો એનું માટલું હતું ને, એ માટલાની અંદર ભેંસ દોવા ગયા. નાનું ઓળું દોણું હતું. પહેલાં તો કાંઈ આવા બોઘડા હતા નહીં, વાસણ હતા નહીં. પહેલાં તો માટીના જ વાસણમાં બધું કરવાનું, રસોઈ એ માટીના વાસણમાં. એટલે ગંગામાં તો ભાઈ માટીનું ઓલું દોણું હતું ને માટલું, એ લઈને ભેંસ દોવા ગયા. ગંગામાં એ તો ભાઈ ભેંસ દોય અને માટલું દૂધનું ભર્યું અને ચાલતા ચાલતા ધીમે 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 ઓસરીમાં ચડતા હતા ને ત્યાં થાંભલીને હારે ભટકાઈ ગયા, અથડાઈ ગયા. શું થયું? થાંભલીની સાથે અથડાઈ ગયા. જેવા અથડાણા એટલે શું થયું? માટલું ફૂટી ગયું અને દૂધ ઢોળાઈ ગયું, રેલમ છેલમ થઈ ગઈ ભાઈ હો.
હવે ઉંદરભાઈ તો પાછા આવ્યા રમીનો, આવીને ગંગામાન કે, ગંગામાં ગંગામાં, મારું માટલું આપો. ગંગામાં કે, અરે રે, માટલું તો ફૂટી ગયું અને દૂધ ઢોળાઈ ગયું. ઉંદરભાઈ કે, માટલું આપો, નકર તમારી ભેંસ લઈને ભાગું. શું કીધું? એમ કહીને ઉંદરભાઈ તો ગંગામાની ભેંસ લઈને ભાગ્યા. રસ્તામાં દોડતા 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 જતા હતા ને ત્યાં સામેથી રાધાબેન મળ્યા. ઉંદરભાઈ કે, રાધાબેન રાધાબેન, કેમ આમ દોડા દોડ હાંફળા ફાફળા જાવ છો, ક્યાં જાવ છો? તો રાધાબેન કે, અરે ઉંદરભાઈ, શું વાત કરું, મારો મુન્યો છે ને ભૂખ્યો થયો છે અને દૂધ માટે રડે છે. ઉંદરભાઈ કે, એટલે એમાં શું, લ્યો આ ભેંસ અને દોઈ લ્યો અને મુન્યાને દૂધ પીવડાવો. રાધાબેને તો ભાઈ ભેંસને દોય અને મુનિયાને દૂધ પીવડાવ્યું અને પછી ભેંસને મૂકી ચરવા. ઉંદરભાઈ તો રમીને આવ્યા, જોયું તો મુનિયો તો એને આનંદથી રમતો તો હો ભાઈ, મોજથી. રાધાબેને તો કીધું, આવો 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 ઉંદરભાઈ, આ જો મુનિયા, અરે તમે રમો. એટલે ભાઈ ઉંદરભાઈ તો આવ્યા અને ઉંદરભાઈ પણ મુનિયાની સાથે રમવા માંડ્યા. ઉંદરભાઈ અને મુનિયો તો રાત રોજ સાથે રમે અને મજા કરે. ખાધું પીધું ને મોજ કરી.